તારીખ 24 જાન્યુઆરી 2024ના રોજ વહેલી સવારે મોરબીની આયુષ મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે મૂળ કચ્છના ભુજ તાલુકાના ચીકડી ગામે ખેડૂત રમેશભાઈ સ્વભાવે ખૂબ જ માયાળુ, સેવાભાવી અને પ્રેમાળ સ્વભાવના હોય. તેમના વહાલસોયા દીકરાને 8 દિવસ પહેલા મગજની બીમારીના કારણે મોરબીની આયુષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. તેઓને અદ્યતન સારવાર બાદ ડોક્ટર મિલન મકવાણા દ્વારા બ્રેઇન ડેડ જાહેર કરાયો હતો. ત્યારબાદ ડોક્ટર દર્શન પરમાર, ડોક્ટર મિલન મકવાણા, ડોક્ટર અમિત ડોડિયાએ અંગોનું દાન કરવા માટેની માહિતી સમજાવી હતી. ત્યારે સેવાભાવી એવા આહિર પરિવારે એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર જ દીકરા શિવમને અનેક જીવમાં જીવતો રાખવા માટે સહમતિ આપી હતી. પરિવારના સભ્યો દ્વારા શિવમના અંગદાન માટે સહમતિ આપી. ત્યારે ભારતમાં, ખાસ કરીને ગુજરાતમાં માણસોના મૃત્યુ પછી ચક્ષુદાન, અંગદાન કે દેહદાન કરવાની જાગૃતતા ખૂબ જ ઓછી છે. ક્યાંક સામાજિક કે ધાર્મિક બંધનોમાં રહીને વ્યક્તિના અંગદાનની કોઈ પહેલ કરતું નથી. મૃત્યુ પછી શરીર નિશ્ચેતન બની જાય છે. આવા સમયે શરીરમાં રહેલા અંગો કિડની, લીવર, હાર્ટ, ફેફસા વગેરે અંગોના ફેલિયરવાળા દર્દીઓને નવી જિંદગી આપી શકે છે. ત્યારે દુનિયામાં વાસ કરી રહેલ કોઈ વ્યક્તિ બીમાર કે તન સહાય હોય તો તેવા વ્યક્તિને કામ આવી શકે છે. ધારો કે કોઈ વ્યક્તિ અંધ છે અને અન્ય વ્યક્તિનું મૃત્યુ થયા પછી કે પહેલા તેણે ચક્ષુદાનનો સંકલ્પ પત્ર ભરેલો છે, તો તેની આંખો લઈને અંધ વ્યક્તિને આપવામાં આવે છે. જે વ્યક્તિ અંધ છે, જેને આજ દિન સુધી દુનિયા જોઈ જ નથી, તે કોઈ મૃત્યુ પામેલ વ્યક્તિની આંખો થકી દુનિયા જોઈ શકે છે. આવી જ રીતે અંગદાનમાં કોઈ વ્યક્તિનું બ્રેઇન ડેડ થઈ ગયું હોય તો તેના પણ સમગ્ર અંગો કાર્ય કરતા હોય તો તેનું હૃદય, બંને કિડની, લીવર, ફેફસા, પેન્ક્રિયાસ વગેરેનું દાન કરવામાં આવે છે. ત્યારે અંગદાન જાગૃતિ અંગે આજથી જ એક મહિના પહેલા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખની હાજરીમાં આયુષ હોસ્પિટલ ખાતે આઈએમએના ડોક્ટરો અને આયુષ હોસ્પિટલના તમામ ડોક્ટરો અંગદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. તેના પરિણામ સ્વરૂપ મોરબી જિલ્લાની કોઈ હોસ્પિટલમાં પ્રથમ અંગદાન શક્ય બન્યું હતું. મોરબી જિલ્લામાંથી કોઈ પણ હોસ્પિટલમાં થયું હોય તેવું પ્રથમ શિવમભાઈની બંને કિડનીનું દાન એસઓટીટીઓ ખાતેથી ફાળવવામાં આવેલ છે અને ફેફસા તથા લીવરનું દાન કેડી હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું, જેમાં અંગોનું રિટ્રાઇવલ માટે કેડી હોસ્પિટલના નિષ્ણાંત તબીબો એ ભારે જહેમત ઉઠાવી હતી, જેનું સંકલન નિખિલભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ દાન થયેલા અંગો સરળતાથી અમદાવાદ પહોંચી શકે તે માટે મોરબી પોલીસ વડા રાહુલ ત્રિપાઠીની સૂચનાથી પીઆઈવીએમ લંગારિયાની ટીમ દ્વારા ગ્રીન કોરિડોર મારફતે અમદાવાદ પહોંચાડવામાં આવ્યો હતો. Ashok Kharchariya, GTV news, Morbi.